બાપુ, એક પૌરાણિક પ્રસંગ છે. એક વખત ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષ સૈયા ઉપર વિશ્રામ કરી રહ્યા હતા અને એવે સમયે ભગવાન વિષ્ણુનો એક પગ શેષ સૈયાની બહાર જતો રહે છે અને ક્ષીરસાગરની લહેરો ભગવાન વિષ્ણુના પગને અડું અડું થઈ રહી છે અને એક કાચબો તરતો તરતો ત્યાં આવે છે અને ભગવાન વિષ્ણુના પગને જોઈ અને કાચબાને વિચાર આવે છે કે હું આ ભગવાનના પગને મારી જીભથી સ્પર્શ કરી લઉં તો મારો ઉદ્ધાર થઈ જાય. અને ધીરે ધીરે કાચબો ભગવાન વિષ્ણુ પાસે આવે છે, પરંતુ શેષનાગની નજર પડી જાય છે અને શેષનાગ ફૂફકાર કરે છે અને કાચબો ત્યાંથી જતો રહે છે. અને થોડી વાર પછી ફરી પાછો કાચબો આવે છે અને માતા લક્ષ્મીજીની નજર પડી જાય છે, એટલે માતા લક્ષ્મીજી કાચબાને ભગાડી દે છે. અને આવું ઘણું વખત થાય છે, ક્યારેક શેષનાગ તો ક્યારેક લક્ષ્મીજીની નજર પડી જતી અને કાચબાને ભગાડી દે છે. ભગવાન વિષ્ણુના ચરણ સ્પર્શ કરવાની કાચબાની ઈચ્છા અધૂરી રહી જાય છે અને કાચબો ઘણી બધી યોનિઓમાં અવતાર લે છે અને દરેક અવતારમાં એ ભગવાન વિષ્ણુના ચરણ સ્પર્શ કરવા માટે અથાગ મહેનત કરે છે, પરંતુ દરેક અવતારમાં એને ભગવાન વિષ્ણુના ચરણ સ્પર્શ થતા નથી અને ભગવાન વિષ્ણુની ભક્તિમાં ઓતપ્રોત થઈ જાય છે અને ભગવાન વિષ્ણુની ભક્તિને કારણે એને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. અને દિવ્ય દ્રષ્ટિ દ્વારા જો જોવે છે તો સતયુગ પછી ત્રેતા યુગમાં ભગવાન વિષ્ણુ ભગવાન શ્રી રામના અવતાર તરીકે જન્મ લેવાના હતા અને એ કાચબો કેવટ તરીકે જન્મ લેવાનો હતો. અને કાચબો ધીરે ધીરે ભગવાનની ભક્તિ કરતો જાય છે અને એમ કરતા કરતા સતયુગ વીતી જાય છે અને ત્રેતા યુગ આવે છે. અને તેત્રા યુગમાં રાજા દશરથને ત્યાં ભગવાન શ્રીરામનો ભાઈ ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન સાથે જન્મ થાય છે. ધીરે ધીરે ભગવાન શ્રીરામનું બાળપણ વીતે છે. ભગવાન શ્રીરામ વિદ્યાઓમાં પારંગત થાય છે અને ભગવાન શ્રીરામ યુવાવસ્થામાં પહોંચે છે અને એમના લગ્ન જનક રાજાની પુત્રી માતા સીતાજી સાથે થાય છે. ભગવાન શ્રીરામ પરણી અને અયોધ્યામાં આવે છે અને રાજા દશરથને વિચાર આવે છે કે હવે મારે આ રાજગાદી મારા મોટા પુત્ર રામને આપી દેવી જોઈએ. અને રાજા દશરથ ભગવાન શ્રી રામને રાજા ઘોષિત કરે છે, પરંતુ માતા કૈકેયીના બે વચનોને કારણે અયોધ્યાનું રાજ ભરતને આપવામાં આવે છે અને ભગવાન શ્રી રામને વનવાસ મળે છે. અને ભગવાન શ્રીરામ વનવાસ જવા તૈયાર થઈ જાય છે અને એમની સાથે માતા સીતાજી અને ભાઈ લક્ષ્મણ પણ વનવાસ જવા માટે તૈયાર થઈ જાય છે. ભગવાન શ્રીરામ, માતા સીતાજી અને ભાઈ લક્ષ્મણ વનવાસ જવા નીકળી જાય છે અને ફરતા ફરતા એ ગંગા કિનારે આવે છે.
અને ગંગા કિનારેથી એમને સામે કાંઠે જવું હતું, પરંતુ સામે કાંઠે જવા માટે નાવની જરૂર પડે એમ હતી. અને ભગવાન શ્રીરામ એ નાવ માલિક કેવટને ગંગા કિનારેથી પાર ઉતારવા માટે વિનંતી કરે છે. અને આ કેવટ બીજું કોઈ નહીં, ક્ષીરસાગરમાં રહેલો કાચબો જ હતો અને એણે કેવટના રૂપમાં અવતાર લીધો હતો અને ઘણી બધી યોનિઓમાં અવતાર લઈ અને ભગવાન વિષ્ણુના ચરણ સ્પર્શ કરવા માંગતો હતો, પરંતુ એમને મોકો નહોતો મળ્યો. અને આ વખતે ભગવાન શ્રી રામના ચરણ સ્પર્શ કરવાનો એમની પાસે મોકો હતો અને આ મોકો જવા દેવા નહોતો માંગતો. એટલે કેવટ ભગવાન શ્રી રામને કહે છે કે તમારા ચરણમાં જાદુ છે, તમારા ચરણને કારણે એક પથ્થર એક સ્ત્રી બની ગઈ અને તમારા ચરણની રજ જો મારી નાવને અડે તો મારી નાવ સ્ત્રી બની જાય. હું મારી એક સ્ત્રીને માન માન નભાડું છું તો આ બીજી સ્ત્રીને કઈ રીતે સાચવું? એટલે હું તમારા પગ ધોઈ અને પછી જ તમને નાવમાં બેસવા દઈશ. અને ભગવાન શ્રીરામ એ કેવટની જીદ પાસે નતમસ્તક થઈ જાય છે. કેવટ ભગવાન શ્રી રામના ચરણોને કાથરોટમાં રાખે છે અને ગંગાના પાણીથી ભગવાન શ્રી રામના ચરણો ધોવે છે. એક પગ ધોવાઈ જાય એટલે એને બહાર જમીન ઉપર રાખે છે અને બીજો પગ ધોવે છે, પરંતુ જમીન ઉપર રહેલો પગ ધૂળવાળો ભરાઈ જાય છે એટલે ફરી કાથરોટમાં લાવે છે અને બીજો પગને બહાર રાખે છે, પરંતુ બીજો પગ પણ ધૂળવાળો ભરાઈ જાય છે એટલે એને કાથરોટમાં લાવે છે. અને આમ કેવટ ભગવાન શ્રી રામના ચરણોને સાત વખત ધોવે છે. અને કેવટ કહે છે કે ભગવાન, હવે આ વખતે આ પગ તમે જમીન ઉપર ના મૂકતા, મારી હથેળી ઉપર મૂકજો. અને કેવટ પોતાની હથેળી રાખે છે અને ભગવાન શ્રી રામ એક પગ કેવટની હથેળી ઉપર રાખે છે અને બીજો પગ કાથરોટમાં રાખે છે. અને ભગવાન શ્રીરામ ઊભા થવા જાય છે, પરંતુ એ ડગમગવા લાગે છે. એટલે કેવટ કહે છે કે ભગવાન, તમે ડરોમાં, તમારા બંને હાથ મારા માથા ઉપર રાખી દો, જેમ એક બાળક પોતાની મા ઉપર હાથ રાખે છે એ રીતે રાખી દો. અને ભગવાન શ્રીરામ પોતાના બંને હાથ કેવટના માથા ઉપર રાખે છે અને ભગવાન શ્રીરામ ઊભા થઈ જાય છે. અને ભગવાન શ્રીરામ કેવટને કહે છે કે તે મારા સાત વખત ચરણ ધોયા છે, એટલે હું તારી સાતે સાત પેઢીના ઋણમાંથી તને મુક્ત કરું છું અને તારા પિતૃઓને મોક્ષ આપું છું અને મારા ધામમાં એને વાસ આપું છું. અને મને ગર્વ હતો કે હું ભક્તોને પડતા બચાવું છું, પરંતુ આજ મારું અભિમાન, મારો ગર્વ નાશ પામ્યો છે, કારણ કે એક ભક્તએ મને આજ પડતા બચાવ્યો છે. અને બાપુ, આ પ્રસંગ રામાયણમાં ખૂબ જ સુંદર રીતે આલેખવામાં આવ્યો છે. અને આવા તો ઘણા પ્રસંગો છે કે જેનાથી આપણે જાણવા મળે, ઘણું બધું સમજવા મળે છે. અને એક ભક્તએ ભગવાનને પડતા બચાવ્યા. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.